નમસ્કાર. એકત્રના શાળા સંવાદમાં સૌનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ઇતિહાસની એક એવી ગલીમાં સફર કરવાના છીએ જેણે આપણા દેશનો નકશો અને નસીબ બંને બદલી નાખ્યો. હા, આપણે વાત કરીશું ભારતમાં બ્રિટિશ સત્તાના ઉદય વિશે. તો ચાલો સાથે મળીને આ આખી રસપ્રદ વાર્તાને સમજીએ. સારું, તો આ આખી વાત શરૂ કરતા પહેલાં એક મોટો સવાલ મનમાં આવે છે. ક્યારે વિચાર્યું છે કે જે લોકો અહીં માત્ર ને માત્ર વ્યાપાર કરવા આવ્યા હતા, એ લોકો આટલા મોટા દેશના માલિક, શાસક કેવી રીતે બની ગયા? મતલબ, એક વ્યાપારી કંપની અને આખા દેશ પર રાજ, આ થયું કેવી રીતે? ચાલો, આ જ સવાલનો જવાબ આપણે આ આખી ચર્ચામાં સાથે મળીને શોધીશું. તો આપણી આ સફર ક્યાંથી શરૂ થશે? સૌથી પહેલાં તો એ સમજીશું કે ભાઈ, આ યુરોપિયનોને ભારત આવવા માટે નવો દરિયાઈ રસ્તો શોધવાની જરૂર જ કેમ પડી? પછી જોઈશું કે કયા કયા વેપારીઓ ભારતમાં આવ્યા. એ પછી આવશે એક મોટો ટર્નિંગ પોઈન્ટ, પ્લાસીનું યુદ્ધ. અને ત્યાંથી આપણે આગળ વધીશું કે કેવી રીતે અંગ્રેજોએ પોતાની સત્તા ફેલાવી, એની આપણા દેશ પર શું અસરો થઈ અને છેલ્લે આખી વાતમાંથી શીખવા જેવી મુખ્ય બાબતો કઈ છે એ પણ જોઈશું. તો ચાલો, હવે આપણી વાર્તા શરૂ કરીએ. અને હા, આ વાર્તાની શરૂઆત ભારતમાં નથી થતી, પણ થાય છે હજારો કિલોમીટર દૂર યુરોપમાં આવેલા એક મોટા બદલાવથી.
જરા વિચારો તો, સદીઓ પહેલાંનો સમય. યુરોપના બજારોમાં ભારતના મરી મસાલા, આપણું રેશમી કાપડ, સુતરાઉ કાપડ, આ બધાની જબરદસ્ત માંગ હતી, એકદમ ધૂમ મચેલી હતી. અને આ બધી કિંમતી વસ્તુઓ યુરોપ પહોંચતી કેવી રીતે? તો એના માટે એક લાંબો જમીન માર્ગ હતો, જેનું કેન્દ્ર હતું કોન્સ્ટન્ટિનોપલ શહેર. સમજી લો કે એ સમયે વેપાર માટે આ જ મેઇન હાઈવે હતો.
પણ પછી આવ્યું વર્ષ 1453 અને આ એક જ વર્ષમાં બધું જ બદલાઈ ગયું. થયું એવું કે તુર્ક લોકોએ કોન્સ્ટન્ટિનોપલ પર કબજો કરી લીધો અને બસ, યુરોપથી ભારત આવવાનો જે સદીઓ જૂનો રસ્તો હતો એ થઈ ગયો બંધ. હવે યુરોપમાં તો ભારતની વસ્તુઓ વગર હાહાકાર મચી ગયો. એમની પાસે હવે એક જ વિકલ્પ બચ્યો હતો, ગમે તેમ કરીને ભારત પહોંચવા માટે કોઈક નવો જ રસ્તો શોધવો.
અને કહેવાય છે ને કે જરૂરિયાત એ શોધની જનની છે. બસ એવું જ થયું. આ મજબૂરીમાંથી જન્મ થયો એક ઐતિહાસિક સાહસનો. પોર્ટુગલનો એક ખૂબ જ હિંમતવાળો નાવિક હતો, વાસ્કો દ ગામા. એણે એક એવું કામ કરી બતાવ્યું જે ત્યારે લગભગ અશક્ય લાગતું હતું. એણે આખા આફ્રિકા ખંડની ફરતે ચક્કર લગાવી અને 1498માં ભારત પહોંચવાનો એકદમ નવો દરિયાઈ રસ્તો શોધી કાઢ્યો. સાચું કહું ને તો યુરોપ માટે તો આ એક નવા જ જમાનાની શરૂઆત હતી.
હવે જેવો ભારત આવવાનો નવો દરિયાઈ રસ્તો મળ્યો એટલે યુરોપની જાત જાતની પ્રજાઓનું ધ્યાન ભારત તરફ ખેંચાયું અને બસ, અહીંથી શરૂ થયો ભારતમાં અલગ અલગ વેપારીઓના આવવાનો સિલસિલો.
જાણે ભારત આવવાનો દરવાજો ખુલ્યો અને એક રેસ ચાલુ થઈ ગઈ. સૌથી પહેલાં 1498માં પોર્તુગીઝો આવી પહોંચ્યા. એમના પછી તરત જ ડચ લોકો આવ્યા. પછી 1600ની સાલમાં અંગ્રેજોએ પોતાની ઈસ્ટ ઇન્ડિયા કંપની બનાવી અને છેલ્લે 1664માં ફ્રેન્ચ લોકો પણ આ હરીફાઈમાં કૂદી પડ્યા. આ બધાનું લક્ષ્ય એક જ હતું: ભારતના વ્યાપારમાંથી જેટલો બને એટલો વધારે નફો રળવો. તો આ બધી કંપનીઓએ શું કર્યું? એમણે ભારતના દરિયા કિનારે પોતાના વેપારી અડ્ડા જમાવ્યા, જેને એ લોકો કોઠીઓ કહેતા. તમને ખબર છે અંગ્રેજોએ પોતાની પહેલી કોઠી ક્યાં સ્થાપી? આપણા સુરતમાં, 1613માં. અને હા, આ કોઠીઓ ખાલી માલસામાન રાખવાના ગોડાઉન નહોતા હો, એ તો સુરક્ષા માટે ચારે બાજુથી કિલ્લેબંધી કરેલા નાના નાના બિઝનેસ સેન્ટર જેવા હતા. હવે વેપાર તો બરાબર ચાલતો હતો, પણ ધીમે ધીમે અંગ્રેજોની લાલચ વધતી ગઈ. હવે એમને માત્ર વેપાર નહોતો કરવો, એમને રાજ કરવું હતું. અને એમની આ જ રાજ કરવાની ભૂખ એમને એક એવા યુદ્ધ સુધી લઈ ગઈ જેણે ખરેખર ભારતનો ઇતિહાસ જ બદલી નાખ્યો. એ યુદ્ધ એટલે પ્લાસીનું યુદ્ધ. આ એક એવો મોડ હતો જ્યાંથી બધું બદલાઈ જવાનું હતું. વાત જાણે એમ હતી કે એ સમયે બંગાળ આપણા દેશનો સૌથી પૈસાદાર, સૌથી સમૃદ્ધ વિસ્તાર હતો. હવે ઈસ્ટ ઇન્ડિયા કંપનીને શું જોઈતું હતું? એમને બંગાળમાં કોઈપણ જાતનો ટેક્સ ભર્યા વગર વેપાર કરવો હતો અને બીજી ઘણી સવલતો જોઈતી હતી. પર બંગાળના જે નવાબ હતા, સિરાજુદ્દૌલા, એમણે આ વાતનો જોરદાર વિરોધ કર્યો. બસ, અહીંથી જ કંપની અને નવાબ વચ્ચે ખટરાગ શરૂ થયો. અને આ તણાવનું પરિણામ આવ્યું 1757માં પ્લાસીના મેદાનમાં થયેલા યુદ્ધના રૂપમાં. પણ જાણવા જેવી વાત એ છે કે આ યુદ્ધ તાકાતથી ઓછું અને દગાથી વધારે જીતાયું હતું. અંગ્રેજોએ બહુ મોટી ચાલ ચાલી. એમણે નવાબના સેનાપતિ મીર જાફરને લાલચ આપી કે જો તું અમારો સાથ આપીશ તો અમે તને નવાબ બનાવી દઈશું. અને મીર જાફર માની ગયો. યુદ્ધના મેદાનમાં મીર જાફરની સેના લડી જ નહીં અને પરિણામે સિરાજુદ્દૌલાની હાર થઈ. તો આ જીતથી અંગ્રેજોને તરત શું મળ્યું? એમને બંગાળના 24 પરગણા નામના એક મોટા વિસ્તારની જમીનદારી મળી ગઈ. મતલબ કે ત્યાંથી ટેક્સ ઉઘરાવવાનો હક મળી ગયો. આ કંપનીની ભારતમાં પહેલી રાજકીય જીત હતી અને સાચું કહીએ તો અહીંથી જ ભારતમાં કંપની રાજનો પાયો નંખાયો. પ્લાસીનું યુદ્ધ જીત્યા પછી તો કંપનીનો કોન્ફિડન્સ સાતમા આસમાને પહોંચી ગયો. હવે એમણે નક્કી કર્યું કે લડાઈ અને પોલિટિક્સ બંનેનો ઉપયોગ કરીને આખા ભારતમાં પોતાની સત્તા ફેલાવી છે. તો ચાલો જોઈએ કે આ માટે એમણે કઈ કઈ રીતો અપનાવી. એમની એક પોલિસી તો બહુ જ ચાલાકીભરી હતી. એનું નામ હતું સહાયકારી યોજના. આ યોજના લાવ્યો હતો ગવર્નર જનરલ વેલેસ્લી. આ યોજના હતી શું? તો એ પ્રમાણે કોઈપણ ભારતીય રાજાએ પોતાના રાજ્યમાં અંગ્રેજોની ફૌજ રાખવી પડતી અને એનો બધો ખર્ચો પણ રાજાએ જ ઉઠાવવાનો. બદલામાં અંગ્રેજો એમને રક્ષણ આપવાનું વચન આપતા, પણ હકીકતમાં તો આ એક મીઠું ઝેર હતું. આ યોજનાથી રાજાઓ ધીમે ધીમે પોતાની આઝાદી જ ગુમાવી દેતા.
અને આ એમની જાળ કેટલી મોટી હતી એ જુઓ. હૈદરાબાદના નિઝામ, મૈસૂર, અવધ, એટલું જ નહીં, આપણા ગુજરાતના ગાયકવાડ અને મરાઠા સરદારો જેવા કે સિંધિયા, ભોંસલે, હોલકર, કેટલાય મોટા મોટા શાસકો આ યોજનાની જાળમાં ફસાઈ ગયા અને ધીરે ધીરે પોતાની બધી જ સત્તા ગુમાવી બેઠા.
સારું, તો લગભગ 100 વર્ષ સુધી કંપનીનું રાજ ચાલ્યું. પણ સવાલ એ છે કે આ શાસનની ભારત પર અસર શું થઈ? શું એ આપણા દેશ માટે સારું હતું? ચાલો, હવે જરા એની આર્થિક અને સામાજિક અસરો પર પણ એક નજર નાખી લઈએ.
આ જે સરખામણી છે એનાથી આખી વાત એકદમ સાફ થઈ જાય છે. જુઓ, કંપની રાજ પહેલાં આપણો દેશ કેવો હતો? આર્થિક રીતે સમૃદ્ધ, ગામડા પોતાની રીતે આત્મનિર્ભર અને ભારતનો બનેલો માલ તો આખી દુનિયામાં ફેમસ હતો. અને કંપની શાસન પછી શું થયું? ભારત ઇંગ્લેન્ડના માલ વેચવા માટેનું એક મોટું બજાર બનીને રહી ગયું. આપણા નાના મોટા ઉદ્યોગો અને કારીગરો પાયમાલ થઈ ગયા અને દેશનો ખેડૂત વધુને વધુ ગરીબ થતો ગયો.
ચાલો, તો આટલી લાંબી ચર્ચા પછી જે સૌથી મહત્વના મુદ્દાઓ છે એને ફટાફટ એકવાર રિવાઇઝ કરી લઈએ અને પછી થોડા સવાલો પણ જોઈશું, જેથી આપણી સમજ એકદમ પાક્કી થઈ જાય.
તો યાદ શું રાખવાનું છે? પહેલું, 1453માં કોન્સ્ટેન્ટિનોપલ પડ્યું એટલે યુરોપિયનોને ભારત આવવા નવો દરિયાઈ રસ્તો શોધવો પડ્યો. બીજું, ઈસ્ટ ઇન્ડિયા કંપની આવી હતી તો વેપાર કરવા, પણ બની ગઈ શાસક. ત્રીજું, 1757નું પ્લાસીનું યુદ્ધ આખી ગેમનો ટર્નિંગ પોઈન્ટ હતો. ચોથું, સહાયકારી યોજના જેવી પોલિસીથી અંગ્રેજોએ પોતાનું રાજ ફેલાવ્યું. અને પાંચમું, સૌથી અગત્યનું, કંપની શાસનને કારણે ભારતનું જબરજસ્ત આર્થિક શોષણ થયું.
હવે વારો છે સ્વાધ્યાયનો. પહેલો સવાલ છે કે યુરોપિયન પ્રજાને ભારત આવવાનો જળમાર્ગ શોધવાની ફરજ પડી, આ વાક્ય સમજાવવાનું છે. જરા યાદ કરો, આપણે શરૂઆતમાં જ વાત કરી હતી. એવું તો શું થયું હતું 1453માં કે એમને સદીઓ જૂનો રસ્તો છોડી દેવો પડ્યો?
બીજો સવાલ છે પ્લાસીના યુદ્ધ વિશે. આના વિશે ટૂંકમાં જણાવવાનું છે. વિચારો કે આ યુદ્ધ આટલું ઇમ્પોર્ટન્ટ કેમ છે, એનું પરિણામ શું આવ્યું અને પરિણામ પાછળ લડાઈ કરતાં બીજું શું વધારે જવાબદાર હતું? યાદ છે પેલું ષડયંત્ર?
અને છેલ્લો સવાલ, 1757માં પ્લાસીનું યુદ્ધ કોની કોની વચ્ચે લડાયું હતું? તમારી સામે વિકલ્પો હશે. બસ એટલું યાદ કરવાનું છે કે એક બાજુ બંગાળના નવાબ હતા, તો બીજી બાજુ ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો કયો ઓફિસર હતો જે લશ્કરને લીડ કરી રહ્યો હતો.
તો આ હતી આપણી આજની સફર. આશા છે કે તમને મજા આવી હશે. આ આખી વાર્તા આપણને એ શીખવે છે કે કેવી રીતે વ્યાપાર કરવાના ઈરાદાથી શરૂ થયેલી એક વાત આખા દેશ પર શાસન સુધી પહોંચી ગઈ. યાદ રાખજો, ઇતિહાસ આપણને ફક્ત ભૂતકાળની વાતો નથી કરતો, પણ ભવિષ્ય માટે પણ ઘણું બધું શીખવી જાય છે. જરા શાંતિથી વિચારજો કે આ બધી ઘટનાઓમાંથી આપણે આજે શું શીખી શકીએ છીએ. આ પ્રસ્તુતિ Ekatra Foundation દ્વારા તૈયાર કરવામાં આવી હતી. ચાલો, ફરી મળીશું. આવજો.